અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે જિંદગી અભિયાન આવ્યું સ્ટેશન તથા જિંદગી જુદા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે મૂલ્યે વિતરણ કરવામાં આવ્યા રેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જુદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા અભિયાન ને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સાનુભૂતિ વધી આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છિપાવતા ફેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી ચિદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા ફૈસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુક્તમને વિહરતા પક્ષીઓ તરસતા છિપાવવા જિંદગી ચીદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબીઓ સુધી આ કુંડાનું વિતરણ થાય તે માટે

કુંડા નું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર આપ્યું છે કે આ કુંડાનો સારી રીતે ઉપયોગ કરે અને બીજા વધારે શરીર પણ આ મૂંગા મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે